જો પાણી જઈ રહ્યું છે અને વરસાદ સારો છે એટલે આવો થોડીક વાર પહેલા જ લગભગ પાણી ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જો ઓવાળ હજી અહીંયા છે બધો. જો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત સરસ મજાના વ્લોગની અંદર. સૌથી પહેલા જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો મજામાં છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ને રેનકોટ પહેરીને આવી ગયા છીએ. અને આજે છે Janmashtami, કાનુડાનો જન્મ છે, તો તમને બધાને સૃષ્ટિનો સર્જનહાર તમારે બધાને સુખી રાખે, બધાનું ધ્યાન રાખે તેવી શુભકામના અને હેપી Janmashtami. તે જ સાથે આપણે વ્લોગની શરૂઆત કરીએ. આજે તો Janmashtami ઉજવવાની હોય પણ વરસાદે કાંઈ ઉજવવા દીધી નથી, જે ક્યારે શું થાય ખબર નથી. પણ આજે જો અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ અમારા ગામની નદી. જો અમારા ગામની નદી ધીમે ધીમે આગળ વધી રહી છે અને અહીંયા પહોંચી છે અત્યારે. જો હા, જો પાણીની આવક ચાલુ થઈ ગઈ છે. અને ધીમે ધીમે પાણી આવી રહ્યું છે ભાઈ Dhajala ni nadiમાં. હોરે હોરે કેટલા સુધી પહોંચી જાય. પાણીની આવક તો સારી છે. અને આ જો અમારે આ નાની એવા ડેમ છે ને આ બાજુ છે બધું પાણી થોડી થોડી આવક ચાલુ છે ને એવું છે કંઈક. તો ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો અને હેપી Janmashtami જરૂરથી લખજો, કારણ કે આજે Janmashtami છે તો Janmashtami લખવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદ કેવો આવે શું ખબર, કારણ કે વરસાદ આખા ગુજરાતમાં બધી બાજુ વરસાદે વરસાદ જ છે. એટલે અમારા ગામની લગભગ નદી આજ ભરી જશે, ભરી જાય તો વધારે સારું ને હોરે હોરે નદી વહી જાય એવું રાખશો ને. આજે Janmashtamiનો શું પ્રોગ્રામ હોય હજી તો આ વરસાદનું કંઈ નક્કી નથી, પણ કન્ટિન્યુ બન્યા રહેજો. તમને બધી માહિતી આ વિડીયોની અંદર હું જણાવીશ. આવી ગયા હતા ગામડે અને ગામડે જો અમારે આજે વરસાદ 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને અમારા ગામની નદી, આજે હું તમને અમારા ગામની સ્પેશિયલ નદીનો એક વિડીયો સ્પેશિયલ લઈને આવ્યો છું, કારણ કે વરસાદની અંદર ઘણા લોકો નદી જોવા આવી ના શકે, એના માટે આ સ્પેશિયલ ચાલુ વરસાદે આપણે એક નાનકડો એવો અને મસ્ત મજાનો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કે અમારા ગામની નદી કેવી આવે છે અને ક્યાં પહોંચી છે. તો હાલમાં અત્યારે હું તમને લોકેશન કહું તો આશ્રમ શાળાનો રોડ Dhajalaથી ઢીકવાળી જાય એ જગ્યાએ હું પુલ ઉપર છું ને જો પાણીની આવક ખૂબ સારી છે અને જો ચેકડેમ ઉપરથી પાણી જાય છે બધી બાજુથી. આ જો આખું ચેકડેમ ભરાઈ ગયું છે અને પાણી સારું આવે છે. જો આ છે અમારા Dhajala અને ઢીકવાળી તરફ જવાનો રસ્તાનો ચેકડેમ. અને પાણીનો સ્ત્રોત પણ ખૂબ સારો અત્યારે જઈ રહ્યો છે. કહેવાય કે વર્ષની અંદર સારામાં સારી નદી અત્યારે સુધી નદી સારી આવી જ નથી, પણ આ વખતે અત્યારે જો સારી નદી જઈ રહી છે, ભગવાન માતાજીની કૃપા છે.
ભગવાન સારી રીતે વરસી રહ્યા છે. મેઘ વરસાદ પણ સારો પડે છે અને નદી જોઈએ આગળ ક્યાં સુધી પહોંચી છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને શક્ય એટલી માહિતી આપીશ કે અમારા ગામની નદી ક્યાં સુધી અને કેવી રીતે વહી રહી છે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો, કારણ કે ચાલુ વરસાદમાં અહીંયા પણ પુલ ઉપરથી પાણી જાય છે. અત્યારે જો તમે પાણી આખો આ ચેકડેમ ભરાઈ ગયો છે અને ચેકડેમ ઉપરથી પાણી પણ ખૂબ સારું પડી રહ્યું છે. જો તે Dhajala અને લીંબાળાના રસ્તે જે ધજાળાથી લીંબાળા જવાય ત્યાં પણ ચેકડેમ છે ને ત્યાં પણ પાણીની આવક ખૂબ સારી છે. અત્યારે તમને બતાવું, જો અહીંયા પણ પાણીની આવક ખૂબ સારી છે. જો આ પણ ચેકડેમ ભરાઈ ગયો છે ને આગળ કેટલું પાણી ક્યાં જગ્યાએ પહોંચ્યું હોય એ આપણે આગળ વિડીયોમાં બનાવી છે, તો તમને હું જણાવીશ કે કેટલું પાણી કઈ જગ્યાએ પહોંચ્યું છે. જો પાણીની આવક આ ચેકડેમ ઓગની ગયો છે.
નવા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. લોકેશન તમને
બતાવું તો જો આ પીપર અમારે ઓળખાય છે ભાઈ, લોહારની વાડી છે અમારે અહીંયા, રતિભાની વાડી અને પીપર તરીકે ઓળખાય છે. અને એની બાજુમાં અમારે એક ચેકડેમ છે. જો હા, એ ચેકડેમ ઉપરથી પણ પાણી અત્યારે વહી રહ્યું છે. જો તમને નજીકથી બતાવું, જો આ જે અહીંયાથી થોડીક વાર પહેલા જ લગભગ પાણી ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જો ઓવાળ હજી અહીંયા છે બધો. જો સરસ મજાનું પાણી અત્યારે ઉપર જઈ રહ્યું છે. અત્યારે લાઈવ દ્રશ્યો છે અત્યારના સવાર સવાર આઠમના છે. આજે અમારે 10:45 એટલે 10:45 થયા છે.
લગભગ
લાઈવ તમને અત્યારનો સમય કહું છું કે 10:45 વાગ્યા છે ને 10:45 વાગે અમારા ગામની નદી ક્યાં પહોંચી છે. તો જો આ છે મારી જ વાડી જવાનો રસ્તો છે, મારી વાડીએ જવાનો રસ્તો. જો ત્યાં અત્યારે નદી પહોંચી છે અને વરસાદ પણ અત્યારે ખૂબ ઘણો વધ્યો છે પાછો. વરસાદ પણ પડી રહ્યો છે. જો ચાલુ વરસાદે હું વિડીયો ઉતારું છું એટલે થોડીક સપોર્ટ કરજો ને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો ને વિડીયોને શેર કરી દેજો. જો અત્યારે નદી અહીંયા પહોંચી છે એક્ઝેક્ટ, અહીંયાથી હજી જો પાણી વટ્યું છે અહીંયા એક્ઝેક્ટ. આ હજી બધું ખાલી છે અને અહીંયાથી પાણી હજી આવક સારી છે ઉપરથી, એટલે લગભગ આ નદી કે ખીટલાના ડેમ સુધી લગભગ ભગવાન માતાજીની દયા ને એવી આવક છે એટલે લગભગ પહોંચી જશે. પણ વરસાદ પણ ધીમો ધીમો પડી રહ્યો છે એટલે ઉપરથી પાણીની આવક પણ સારી છે, એટલે નદી લગભગ હોરે હોરે નીકળી જશે કેટલા લગન. અત્યારે લાઈવ લોકેશન 11 વાગવા આવ્યા છે ને અહીંયા પહોંચી છે. જો આ લોકેશન ઉપર અત્યારની નદી અમારા ગામની નદી અહીંયા પહોંચી છે અને આ હજી કોરું છે, હજી ભરાણું નથી, કારણ કે પાણી હજી અહીંયા પહોંચ્યું છે. આ ચેકડેમ અહીંયા સામે ચેકડેમ છે, અહીંયા એ ચેકડેમ ભરાશે એટલે બધે પાણી પાણી ભરાઈ જશે. એટલે અત્યાર સુધી અહીંયા પાણી પહોંચ્યું છે. હવે આગળ કેટલું વરસાદ આવે ને આવક કેવી છે એના ઉપર નિર્ભર છે. જો બધું ધીમે ધીમું હાલ્યું આવે. જો ઠીક છે. હા, ધીમે ધીમે પાણી બધું ઉપર આવી રહ્યું છે. જો આવક ચાલુ છે જ અત્યારે થોડી થોડી. જો આ બધી આ બાજુ પણ જો અત્યારે પાણીની આવક છે. ફેમિલી જો વાડીઓમાં પણ આજે ખૂબ પાણી ભરાઈ ગયા છે. જો પપ્પાને કાકા વાડીએ આવ્યા છે, નીંદ લેવા ગયા છે અને જો અત્યારે ખેતરમાં પણ પાણી ખૂબ ભર્યા છે. કાકા જોવા લેવા ધીમે ધીમે જો ગારામાં પગ મૂકે તો અંદર ગારામાં પગ જતો રહે ને એવું છે, પણ પાણી ખૂબ વધારે છે.
બે પારા વાટ લેવા પછી ઉપાધિ નહીં.
કાકા વાઢવા આવ્યા છે.
આ ભલે એક આંટો વળ જાય.
આવું છે કે પવન એવો છે ને વરસાદ એવો છે.
મારા તો ઓલું એક થઈ રહ્યા, પણ આમાં પછી તારે ઓલું શું
અત્યારે હું નીંદ લેવાનું હોય પછી નકામો વરસાદ વધી જાય તો પછી નીંદ ઘરે આવે ને એટલા માટે નીંદ લેવા ગયા છે ને.
હે એમ તો એક
જો લીલે લીલું બધું થઈ ગયું હો ભાઈ, પાણી ખૂબ વધારે ભરાઈ ગયા છે. તો વખાડે વખાડે પાણી ભરાણા.
હું ઓલ કરે કાંટો મારતો કાંઈ લીંદા હા
પારો વાટ લીધા, એક પારો જ લઈ લો.
હા, એ લઈ જઈશ ને આવે ને ગમે તારે આવી જવાય. હા.
કૂવાની આજુબાજુમાં પણ જો અત્યારે શેઠે પાણી ભરાઈ ગયા છે. જો આ અમારો કૂવો છે અને આજુબાજુમાં બધી બાજુ ફરતે ફરતે જો શેઠાના કારણે જો પાણી ખેતરમાં પાણી ભરાણા. વરસાદ 2 દિવસથી ચાલુ છે એટલે પાણી તો ભરાવાના છે ને હજી વરસાદ સારો જ છે. વરસાદ પડવાની શક્યતા ખૂબ છે, કારણ કે આગાહી એવી છે અને વરસાદ બંધ થવાનું નામ ભલે આવતો વરસાદ તો જરૂરી જ છે, બધાને પાણી એવા ભરાઈ ગયા છે. આ અમારા કૂવામાં પાણી જો કૂવામાં પણ પાણી ઉપર આવી ગયા છે. નદી અને ઓકળી બધું જાય પાણીની આવક ઉપર થઈ ગઈ છે અને પાણી ઉપર છે ને કૂવો સારો ભરાઈ ગયો છે. તો આવું છે કે જો આઠમ અમારે વરસાદની આઠમ બધાની આવી જ આઠમ છે આજે વરસાદની, કારણ કે વરસાદ આખા ગુજરાતમાં લગભગ બધી જગ્યાએ છે, એટલે બધી જગ્યાએ વરસાદને પાણી જ છે. ને મોલ પણ જો પવનના કારણે મકાઈ કેવી આમ મસ્ત મજાની ફરે. વાડીનું દ્રશ્ય અત્યારે એક નંબર આવે છે, કારણ કે સૂર્ય વરસાદનું વાતાવરણ છે અને પવન આવતો હોય ને તળાવમાં પાણી ભર્યા છે ને કપાસ તો નાના નાના છે. વરસાદ અત્યારે લગન નતો એટલે નાના છે ને હવે વરસાદ થયો એટલે થોડો વધશે ને. પણ જો કેવું દેખાય છે તમને, કેવું લાગે, તમારે કેવું છે કોમેન્ટ જણાવજો કે અમારે વરસાદ કેવો છે. અમારે તો અહીંયા ખૂબ સારો પડ્યો છે, કેટલા દિવસ પડે એ તો હવે નક્કી નહીં, પણ વરસાદ હજી ચાલુ જ છે અમારે તો.
મસ્ત મજાનું પાણી ભરાઈ ગયું.
ફેમિલી જોવા હવે સાંજનો સમય થઈ ગયો છે અને આપણે ખાટલે બેઠા છીએ અને અમારે અર્જુનભાઈ જોવા બાજુ અત્યારે જમવાનો સમય થઈ ગયો છે અને વરસાદની ભૂખ ઉઘડી ગઈ છે અને ટીવી જોતા જોતા જો અમારે આવું કંઈક છે. હવાની માન લાઇટ અત્યારે આવી છે, લગભગ 6:15 જેવું થયું છે ને લાઇટ આવી, કારણ કે 2 દિવસથી કાલે બપોરની લાઇટ હતી જ નહીં, એટલે ઘણા
અદા બપોર વાળી
બધા પ્રોબ્લેમ.
બપોર વાળી કાલ રાતની નથી.
હે
કાલ રાતની નહીં, કાલ ચાર બપોરની.
તો જો અમારે એવું છે, કાલ હાનની લાઇટ નથી, આવું કંઈક છે. જો વરસાદનું ક્યાંય જવાય નહીં, કાંઈ નહીં, ઘરે બેઠા છીએ ને એવી ચિંતા બધાને થાય મોબાઈલમાં ચાર્જિંગ કેવી રીતે કરશું. અમારે અર્જુનભાઈને એવી ચિંતા હતી કે ચાર્જિંગ જલ્દી થાય તો સારું. જો
એ ઊભો થઈ જા, ઊભો થા તું.
મારા બા જો આ બાજુ અત્યારે સાઈઝ કરવાનું કામકાજ ચાલુ છે અમારે.
આપણને લાઈટ નથી આવી પછી.
જો ગામડામાં હોય ને અમારે હાથે સાઈઝ ફેરવાનું હોય, આપણે સિટીમાં તો ડાયરેક્ટ ઘી ને માખણ લઈ લેવાનું હોય, અહીંયા જેવું ન હોય. તો જો સરસ મજાનું ફેરી વાળી છે ને જો અમારે માખણ તાજે તાજું.
ખાઈ જાવ ને માખણ.
તો જો આવું કંઈક કામકાજ ચાલુ છે, કારણ કે હવારની લાઇટ આવી જ નથી, અત્યારે લાઇટ આવી એટલે સાઈઝ ફેરી વાળી છે અને આપણે બાજુમાં બેઠા છીએ અને અર્જુનભાઈ જમી લીધું છે અને હવે લાઇટ આવી ગઈ, મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દેવાનો કે મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં ને આજે આઠમ છે, આઠમ પૂરી થઈ ગઈ, કારણ કે વરસાદમાં જ આઠમ અમારે પૂરી થઈ ગઈ બધાની, મોસ્ટ ઓફ બધાની આઠમ વરસાદની જ પૂરી થઈ ગઈ છે, કારણ કે વરસાદનું ક્યાંય બહાર જવાય એવું હતું જ નહીં ને બીજો કંઈ કાર્યક્રમ થયો નથી, એટલે સાદી ને સિમ્પલ આઠમ Janmashtami શાંતિથી પૂરી થઈ ગઈ છે.
મૂકી દીધી.
ને હજી સાંજે શું કંઈક વરસાદ આવે ન આવે શું છે કાંઈ હજી નક્કી નથી. જો વરસાદ ન આવે તો કંઈ પ્લાનિંગ થશે, નકર બાકી ઠેઠ જેવું હતું એ રીતે થશે. તો કન્ટિન્યુ બનાવી દેજો. ફેમિલી જુઓ તો હવે આઠમની સાંજ પડી ગઈ છે ને હવે સાંજે શું કાર્યક્રમ હશે એ ખબર નથી, પણ આપણે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હેપી Janmashtami, જય શ્રી કૃષ્ણની એક નાનકડી કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય. હા.